હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ મલાઈ પેંડા. આજે આપણે રક્ષાબંધન સ્પેશિયલ રેસિપીઝમાં મોઢા મૂકતા જ ઓગળી જાય તેવા ઇન્સ્ટન્ટ મલાઈ પેંડા બનાવીશું. અને જો તમે વિડીયોમાં બતાવેલી રીતથી એક વખત મલાઈ પેંડા ઘરે બનાવી લો ને, તો બહારથી તો તમે ક્યારેય નહીં લાવો, એકદમ બહાર કરતાં પણ સરસ મિલ્ક પેંડા ઘરે બનીને તૈયાર થાય છે. તો આ ઇન્સ્ટન્ટ મિલ્ક પેંડા એટલે કે મલાઈ પેંડા બનાવવા માટે મેં અહીંયા પાંચસો એમએલ ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું દૂધ લીધું છે અને કપથી જો તમે માપતા હોય તો તમે બે કપ જેટલું મલાઈવાળું દૂધ લઈ લેવાનું છે. હવે આપણામાં ખાંડ ઉમેરી દે. તો મેં અહીંયા પોણો કપ એટલે કે એકસો સિત્તેર ગ્રામ જેટલી ખાંડ લીધી છે. આ માપથી થોડુંક ઓછું ગળ્યું બને છે. તમે જો મીડિયમ ગળ્યું ખાતા હોય કે એનાથી થોડુંક વધારે ગળ્યું ખાવું હોય તમારે, તો પછી અહીંયા બસો ગ્રામ એટલે કે એક કપથી માપતા હોય ને તો એક કપ જેટલી ખાંડ ઉમેરી દેવાની. અને હવે આ બધી વસ્તુને આપણે ફૂલ ગેસ ઉપર સાઈડમાં ઉકળવા માટે મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે બીજી પણ તૈયારી કરી લઈએ. તો આ પેંડાને એકદમ સરસ ટેસ્ટ આપવા માટે મેં અહીંયા વન ફોર્થ કપ એટલે કે વીસથી પચીસ ગ્રામ કાજુ લીધા છે અને સાતથી આઠ એલચીના દાણા કાઢીને મેં આમાં ઉમેરી દીધા છે. અને આને આપણે પહેલાં મિક્સરમાં પીસી લઈ, પાવડર કરી લઈએ એનો. અહીંયા ખાસ ધ્યાન રાખજો, આપણે એનો પાવડર કરવાનો છે, પેસ્ટ નથી કરવાની. એટલે એ રીતે આપણે એને પીસી લેજો પહેલાં. હવે આ પીસાઈને તૈયાર થઈ ગયું છે. પછી એમાં આપણે ઇન્સ્ટન્ટ મલાઈ પેંડા બનાવવાના છે. તો મલાઈ જેવું એકદમ સરસ દાણેદાર ટેસ્ટ લાવવા માટે અહીંયા મેં પનીર લીધું છે. તો બસો ગ્રામ જેટલું મેં પનીર લીધું છે અને અત્યારે મેં ડેરીવાળું જ પનીર લીધું છે. તમે જો ઘરે બનાવવાના હોય તો એક લીટર દૂધને ફાડી નાખજો, તેનું સરસ મજાનું પનીર બનીને તૈયાર થઈ જશે. હવે આને રીચ ટેસ્ટ આપવા માટે આપણે પોણો કપ જેટલી ઘરની તાજા દૂધની મલાઈ લેવાના છીએ. અહીંયા આપણે બેથી ત્રણ દિવસની જ વાસી મલાઈ લેવાની, એનાથી વધારે વાસી મલાઈ નહીં લેવાની. અને જો તમારે ફ્રેશ ક્રીમ લેવી હોય તો પોણો કપ જેટલી ફ્રેશ ક્રીમ અમૂલની લઈ લેવાની અને આને પહેલાં સરસ પીસી લેવાનું. તો તમે જોઈ શકો છો પીસીને તૈયાર થઈ ગયું છે. આપણે અહીંયા એકદમ લીસું પીસી લેવાનું છે. હવે હવે આમાં એક કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરી દેવાનો અને અડધો કપ જેટલું દૂધ ઉમેરી દેવાનું અને આ બધી વસ્તુને મિક્સ કરી દેવાનું, જેથી આપણા પેંડા જલ્દી બની જાય. અહીંયા મિલ્ક પાવડર આપણને એકદમ સરસ પેંડાનું ટેક્સચર આપવા માટે ઉમેરો છે. જો એ ના ઉમેરવો હોય ને તો પછી અહીંયા તમારે દૂધ જે લીધું છે તે એક લીટર દૂધ લઈ લેજો, એટલે મિલ્ક પાવડર સ્કીપ કરી શકો છો. અને અહીંયા ડેરી વ્હાઇટનર લેવું હોય ને તો ડેરી વ્હાઇટનર પણ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો મેં અહીંયા એકદમ સ્મૂથ પેસ્ટ કરીને તૈયાર કરી છે. આવી એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જાય ને ત્યાં સુધી આપણે એને પીસી લેવાનું છે. પછી એને સાઈડમાં મૂકી દેવાનું અને પાંચથી સાત મિનિટમાં તમે જોઈ શકો છો દૂધ આપણું ઉકળીને અડધું થઈ ગયું હશે અને કલર પણ થોડોક ચેન્જ થઈ ગયો હશે. બસ આટલું ઉકળી જાય ને ત્યાં સુધી ઉકાળવાનું અને પછી જે આપણે પેસ્ટ તૈયાર કરીને રાખીને એ આમાં ઉમેરી દેવાની.
અને પાછું મિક્સરના જારમાં વન ફોર્થ કપ જેટલું દૂધ ઉમેરીને સરસ હલાવીને આમાં ઉમેરી દેવાનું છે. અને આને હવે આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સતત હલાવતું રહેવાનું છે. આમાં આપણે કાજુનો પાવડર ઉમેર્યો છે, મિલ્ક પાવડર એટલે કે ડેરી વ્હાઇટનર પણ ઉમેર્યું છે, તો એ નીચે તળિયામાં બેસી જશે, એટલે એને ખાસ હલાવતું રહેવું. જેમ જેમ આ મિશ્રણ ઉકળતું જશે ને પાકતું જશે ને એમ એમ તમે જોઈ શકો છો એકદમ ઘાટું થવા માંડશે. તમે જોઈ શકો છો બેથી ત્રણ મિનિટમાં તો એકદમ સરસ ઘાટું થઈ ગયું હશે. આપણે એકદમ સરસ ઘાટું થઈ જાય અને પેન છોડવા માંડે ને ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે. પાંચથી સાત મિનિટમાં તમે જોઈ શકો છો આટલું એકદમ ઘાટું થઈ ગયું હશે મિશ્રણ. આપણે આવી રીતે તળિયું છોડવા માંડે ને ત્યાં સુધી મિશ્રણને હલાવતું રહેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું મિશ્રણ પાકીને તૈયાર થઈ ગયું છે. આપણે આવું ઘાટું તળિયું તળિયું છોડી દઈએ તેટલું પકાવવાનું અને પછી આપણે એમાં એક નાની ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું અને ઘીને તમે સાઈડમાં ઉમેરજો, વચ્ચોવચ્ચ મિશ્રણમાં નહીં ઉમેરી દેતા, એને સાઈડમાં ઉમેરજો અને પછી એને મિક્સ કરજો. એટલે તમે જોઈ શકો છો પેન સરસ છૂટવા માંડી ગઈ હશે. અને જો તમને એમ ના ખબર પડે કે મિશ્રણ તૈયાર થઈ ગયું છે પેંડા માટેનું, તો થોડુંક મિશ્રણ સાઈડમાં એક નાની વાટકીમાં કે ડીશમાં લઈ લેવાનું અને એને ફ્રીઝરમાં તમારે એક મિનિટ સુધી રાખી દેવાનું. ત્યાં સુધી મિશ્રણને તમારે સતત હલાવતા રહેવાનું ધીમા ગેસ ઉપર, જેથી તમને ખબર પડી જાય કે આપણું મિશ્રણ જામશે કે નહીં. આ તળિયું છોડવા માંડી ગયું છે એટલે મને ખબર પડી ગઈ છે કે આ જામી જ જશે, એટલે મેં ગેસ બંધ કરી દીધો છે. તમને હું સાઈડમાં પણ બતાવી દઉં, જો હજુ એક મિનિટ પણ પૂરી નથી થઈ ત્યાં તમે સાઈડ જોઈ શકો છો, જે સાઈડમાં જે ચોંટ્યું હતું ને એ સરસ જામવા માંડ્યું છે, એટલે સમજી લેવું કે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. અને પછી આ મિશ્રણને આપણે એક કલાક માટે ઠંડુ થવા દેવાનું. તો આ મિશ્રણને મેં એક કલાક ઠંડુ થવા દીધું હતું અને પછી આપણે એને હાથેથી મસળી મસળીને મિક્સ કરી લઈએ, જેથી આમાં થોડીક શાઇનિંગ પણ આવી જાય, આપણા પેંડા સરસ શાઇનિંગવાળા લાગે અને આને આપણે એક રસ થઈ જાય. જ્યાં સુધીમાં હું બધું મિશ્રણ તૈયાર કરી રહી છું ત્યાં સુધીમાં મને કમેન્ટ કરીને તમે બધા જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારું નામ શું છે, તમને મારી ચેનલમાં શું વધારે ગમે છે, શું નવું જોવા ગમે છે, આ બધી જ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તો હવે આમાંથી તમારે જોઈએ એવડું મિશ્રણ લઈ લેવાનું, એનો પેંડો વાળી લેવાનો અને આવી રીતે ઝારાની મદદથી તમે આને ડિઝાઇન આપી શકો છો. અને જો આવી રીતે તમારી પાસે કોઈ મોલ્ડ હોય કે પછી છોકરાનું રમકડું હોય એમાંથી થોડીક ડિઝાઇન પડતી હોય તો આ રીતે એવી ડિઝાઇન પણ પાડી લેવાની. તો તમે જોઈ શકો છો સરસ મજાની આપણી ડિઝાઇન બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો તો તમે તો તમે જોઈ શકો છો સરસ મજાના આપણા પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. અને ઉપરથી ગાર્નિશિંગ માટે અહીંયા ગુલાબની સૂકી પાંદડી તમે લઈ શકો છો. ઇવન તમારે પિસ્તાનીથી ગાર્નિશ કરવું હોય તો પિસ્તાથી પણ ગાર્નિશ કરી શકો છો. અને જો તમારે ગાર્નિશિંગ ના કરવું હોય અને ખાલી ડિઝાઇન પાડવી હોય ને તો એ પણ પાડી શકો છો. તો તમે જોઈ શકો છો સરસ મજાના આપણા મલાઈ પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. આ માપથી તમે આડત્રીસથી ચાલીસ નંગ જેટલા પેંડા બનાવીને તૈયાર કરી શકો છો. અને આને તમે ફ્રીઝમાં અઠવાડિયું સુધી રાખી શકો છો અને બહાર બે દિવસ સુધી સારા રહેશે. જો ભેજનું પ્રમાણ વધારે હોય તો પછી એક દિવસ જ સારા રહેશે. અને આ પેંડા એવા સરસ બને છે કે તમે મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા બને છે.
જો તમે એક વખત ઘરે આ બનાવીને ટેસ્ટ કરી લીધા ને તો બહારથી તમે ક્યારેય નહીં લાવો, એની ગેરંટી હું આપું છું. તો રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. રેસીપી સારી લાગી તો વિડીયોને લાઇક શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો અને ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આ રક્ષાબંધનમાં ઇન્સ્ટન્ટ મલાઈ પેંડા. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you અને જય શ્રી કૃષ્ણ.